પીયૂષ જોષી રજૂ કરે છે. 1. શિક્ષણ સંબંધિત. 2. સૌરાષ્ટ્રના જોવાલાયક સ્થળો. 3. હાસ્યરસ. તેમાંથી રજૂ થાય છે. 2. સૌરાષ્ટ્રના જોવાલાયક સ્થળો. નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્રના વિવિધ જોવાલાયક સ્થળોમાં આજે આપણે મુલાકાત લેશું અમરેલી જિલ્લાના રાજુલા શહેરમાં આવેલા વેદમાતા ગાયત્રીના દર્શન. સૌરાષ્ટ્રના વિવિધ જોવાલાયક સ્થળો અને તેમનો મહિમા તમને બતાવવાનો પ્રયત્ન કરું છું. તેમાં મુખ્ય ઉદ્દેશ્ય જે વડીલો મુસાફરી કરી શકતા નથી તેમને મોબાઈલના માધ્યમથી ઘરે રહીને દેવ દર્શન કરી શકે તેવો મારો ઉદ્દેશ્ય છે. નમસ્કાર દર્શક મિત્રો, તો આજે આપણે છે રાજુલાના ગાયત્રી મંદિરે. અત્યારે આપ જોઈ રહ્યા છો વેદમાતા ગાયત્રી માનું મંદિર છે. તો આપણે આજે ગાયત્રી માના મંદિરના દર્શન કરીએ. તમે મંદિરના આશરે 70 જેટલા પગથિયા ચડશો એટલે બંને બાજુ તમને અનેક વૃક્ષો જોવા મળશે. નાના નાના ફૂલના છોડ પણ તમને જોવા મળશે, જે તમારું મન મોહી લેશે. મંદિરના બાંધકામની વાત કરીએ તો તમને રાજુલાના પથ્થર તેમાં જરૂર દેખાશે. જી, રાજુલાના પથ્થરની ખૂબ જ વિશેષતા છે. તેમાં સુંદર કલાત્મક આકારણી કરીને મંદિરનું ઘુમ્મટ અને બાંધકામ કરેલું છે.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો.
રાજુલાના પથ્થરમાંથી ઘણી બધી વસ્તુઓ બને છે અને તેમાં માત્ર હથોડી અને ટાંકણાનો ઉપયોગ થાય છે. તો ચાલો આપણે તે હથોડી અને ટાંકણાનો કુદરતી સંગીતમય અવાજ પણ સાંભળીએ. મંદિરની ઉપર તમે દર્શન કરશો એટલે આજુબાજુનું દ્રશ્ય એટલું બધું સુંદર છે કે જે તમને શબ્દોથી શું કહેવું.
આખું શહેર તેમના બાંધકામના મકાનો તમને દેખાશે. એ સિવાય નજીકમાં આવેલું સુંદર મજાનું તળાવ, આજુબાજુના ડુંગરાળ વિસ્તારો, એટલી બધી સુંદરતા અહીં તમને દેખાશે. એક વખત આવવાનું મન તમને ચોક્કસ થશે.
ॐ भूर्भुवस्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તેમનો અભિપ્રાય અમને જરૂર મોકલશો.